નમસ્કાર દોસ્તો, એક યુવતી છે જે ટ્રેનમાં તેને બેસવું હતું. ટ્રેન દોડી રહી હતી પટરી ઉપર અને તે દોડીને આ ટ્રેનમાં ચડવા જાય છે અને આ છોકરી છે તે ટ્રેનમાં અડફેટે આવી જાય છે, તેનું મોત થાય છે. પરંતુ તેની આત્મા ત્યારબાદ એ રેલવે સ્ટેશન પર, એ પટરી ઉપર તેની આત્મા છે તે ટ્રેનની રાહ જોતી હોય છે અને ટ્રેનની સાથે આ યુવતી છે તે દોડતી હોય છે, જેના કારણે ટ્રેન છે ત્યાં મુસાફરોને લેવાનું તો દૂર, પરંતુ ધીમી પણ નથી ચાલતી. અને એ ત્યાં જ્યારે એ જગ્યા ઉપર પૂગે છે ત્યારે ટ્રેનનો ચાલક છે તે ટ્રેનને ખૂબ સ્પીડથી ભગાડે છે. ટ્રેનની અંદર જે લોકો બેઠા હોય છે તે હનુમાન ચાલીસા અને પોતપોતાના કુળદેવને યાદ કરતા હોય છે. ટ્રેનના દરવાજા અને બારીઓ આ સમયે બંધ કરી દેવામાં આવતી હોય છે. આખરે ભારત સરકારે આ આત્માથી ત્રાસીને એ રેલવે સ્ટેશનને બેતાલીસ વર્ષ સુધી બંધ કરી દીધું હતું. તો આવો જાણીએ કે આ ભૂતિયા રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે અને ત્યાં શું થતું હતું. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. એક યુવતી છે જેની આત્મા છે તે ટ્રેનની કાયમ રાહ જોતી હોય છે. સાંજ થતાં જ આત્મા છે તે ટ્રેન આવતાની સાથે જ પટરી ઉપર આવી જાય છે. જી હા દોસ્તો, આ વાત આપણા દેશની છે અને આપણા દેશનું કોલકાતા છે. કોલકાતાથી ઝારખંડ વચ્ચે એક ટ્રેન છે તે ભૂતકાળમાં દોડતી હતી. આ કોલકાતાથી કોલકાતાથી લગભગ અઢીસો કિલોમીટર દૂર છે, જેનું નામ છે પુરલિયા. આ પુરુલિયા જિલ્લાની નજીક એક ગામ આવેલું હોય છે જેનું નામ છે બેગુન કોડાર. આ બેગુન કોડાર ગામ છે ત્યાં આશરે ઓગણીસો પચાસ બાદ, મતલબ કે સાઠની આસપાસ એ ગામના લોકો છે તેને ટ્રેન પકડવા માટે પચીસ કિલોમીટર સુધી ચાલવું પડતું, મતલબ કે જિલ્લાની અંદર જવું પડતું, કારણ કે ત્યાં ટ્રેન નહોતી, તેના ગામમાં એક સ્ટેશન નહોતું, જેના કારણે પુરુલિયા તેને જવું પડતું હતું. એ સમય ખૂબ ઓછી રેલવે ચાલતી હતી. સીધી જ કોલકાતાથી ઝારખંડની વચ્ચે આ મુખ્ય રેલવે લાઇન હતી. ત્યાંના લોકો છે તે ટ્રેનની માંગ કરતા હતા કે ત્યાં જે બેગુરકોડા કરીને જે ગામ છે ત્યાં સ્ટેશન બનાવો, જેથી કરીને આસપાસના વિસ્તારના લોકો, એ ગામના લોકોને એ સ્ટેશન ઉપર ટ્રેન મળી રહે. જેના કારણે સરકારે ઓગણીસો સાહીઠમાં ત્યાં સ્ટેશન બનાવવાનું નક્કી કર્યું અને રેલવે સ્ટેશન નાની એવું બનાવવાનું કામ છે તે શરૂ કરવામાં આવે છે. બે વર્ષનો સમય વીતે છે, ઓગણીસો બાસઠનો સમય આવે છે અને અહીંયા પર રેલવે સ્ટેશનનું કામ છે તે પૂર્ણ થાય છે. એક ટિકિટ કાઉન્ટર, એક વેઇટિંગ રૂમ બનાવવામાં આવે છે અને એક ક્વાર્ટર બનાવવામાં આવે છે જેમાં કર્મચારી રહી શકે, મતલબ બે ચાર કર્મચારી ત્યાં રેલવે સ્ટેશન ઉપર તૈનાત હતા. અને અહીંયા નાનું એવું રેલવે સ્ટેશન હતું તો લોકો છે ત્યાં આવીને એ રેલવે સ્ટેશનમાં બેસતા, રેલવેમાં બેસતા.
એ જૂના લોકોની માન્યતા છે, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ સમયે એક યુવતી છે જે ટ્રેનની રાહ જોતી હોય છે અને આ યુવતી છે ત્યાં પટરી ઉપર જ્યારે ટ્રેન આવે છે ત્યારે એ દોડવા જાય છે ટ્રેન પકડવા માટે અને એ યુવતીનું મોત થયું હતું. પરંતુ પાંચ વર્ષનો સમય વીતે છે, ઓગણીસો ને સડસઠની સાલ આવે છે. પાંચ વર્ષ બાદ અહીંયા પર એક કર્મચારી આવે છે જેનું નામ હોય છે મોહન. મોહન એ રેલવે સ્ટેશન ઉપર ફરજ બજાવતો હોય છે અને રોજ જ્યારે ટ્રેન આવે છે ત્યારે આ મોહન છે ત્યાં, પરંતુ થોડા દિવસ બાદ મોહનને કંઈક સાંજના સમયે અલગ જ જોવા મળે છે. તેને લાગે છે કે ટ્રેનની સાથે એક છોકરી છે જે દોડે છે. પહેલા દિવસે તેને એવું લાગ્યું કે તેને વહેમ છે, પરંતુ જ્યારે બીજો દિવસ આવે છે અને રાત આવે છે બીજી, એ સમયે પણ એને આવો આભાસ થાય છે, જેથી કરીને તે થોડો ડરી જાય છે અને તે પોતાના સાથી કર્મચારીઓ અને અન્ય લોકોને વાત કરે છે. તો તમામ કહે છે કે ભાઈ તને કંઈક મગજમાં વહેમ લાગે, જેના કારણે મોહન છે તે એ વાતને ત્યારે પણ ટાળે છે. પરંતુ ત્રીજો દિવસ આવે છે ત્યારે આ જે છોકરી હોય છે એ ટ્રેનની આગળ દોડતી જોવા મળે છે, મતલબ કે ટ્રેનની સ્પીડથી પણ વધારે સ્પીડથી એ દોડતી હોય છે. મોહન છે તે એકદમ ડરી જાય છે, પરંતુ તેની વાત કોઈ સાંભળવા તૈયાર નહોતું. વધુ એક દિવસ જાય છે અને આ છોકરી છે તે ટ્રેન ઉપર દોડતી જોવા મળે છે ને એ પણ ટ્રેનની સ્પીડથી વધારે સ્પીડથી. મોહન હવે કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે એ કોઈ આત્મા છે અને તે ટ્રેનની સાથે દોડી રહી છે. મોહન તે દિવસથી ત્યાં રજા મૂકે છે, તેને તાવ આવી જાય છે, તે પોતાના ઘરે જાય છે અને અલગ અલગ ડૉક્ટરોને બતાવે છે, પરંતુ ત્રણ દિવસમાં તેનું મોત થાય છે. મોહનના મોત બાદ રેલવેના તમામ કર્મચારીઓમાં ખળભળાટ મચે છે. ત્યારબાદ બીજો તેની જગ્યાએ ઉપર જે કર્મચારી આવે છે તેને પણ આ ભાસ થાય છે અને થોડા દિવસ બાદ તે પણ રજા મૂકીને જતો રહે છે. ત્રીજો કર્મચારી આવે છે, તેની સાથે પણ આવું થાય છે અને તે લાસ્ટમાં એવું રેલવેને કહી દે છે કે મને કાઢવો હોય તો કાઢી મૂકો, કાં તો બદલી કરાવી નાખો, પરંતુ આ રેલવે સ્ટેશનને હું નોકરી નહીં કરું. તમામ આ રેલવે સ્ટેશનના કર્મચારીઓ છે તે એને આભાસ થાય છે અને તમામ આ રેલવે સ્ટેશન છે તે છોડી દે છે. ગામ લોકોની અંદર પણ ખૂબ ડર છે તે વ્યાપે છે અને ત્યારબાદ તે રેલવે સ્ટેશન છે ત્યાં સરકાર છે તે રેલવે સ્ટેશનને બંધ કરવાની જાહેરાત કરે છે. ત્યાંથી ટ્રેન નીકળતી હોય છે, પરંતુ સ્ટેશન છે તેને બંધ કરી દેવાય છે. રેલવે ત્યાં ચાલે છે, ચાલતી હતી, પરંતુ જ્યારે એ સ્પોટ આવે છે, એ એટલી જગ્યા આવે છે ત્યારે રેલવેનો પાયલોટ હોય છે તે રેલવેને વધારે સ્પીડથી ભગાડતો, રેલવેની ટ્રેનની અંદર જે લોકો બેઠા હતા એ બારીઓ બંધ કરી દેતા, એ દરવાજા બંધ કરી દેતા, અંદર હનુમાન ચાલીસાનો એ સમયે પાઠ કરવામાં આવે જ્યારે ત્યાંથી રેલવે પસાર થતી હોય. લોકોમાં ખૂબ ડર હતો તે બેસી ગયો હતો. આખરે સરકારે આ રેલવે સ્ટેશનને બંધ કરવાનો નિર્ણય કર્યો અને આ રેલવે સ્ટેશન છે તે બંધ કરી દેવામાં આવે છે. ત્યારબાદ લગભગ એ સમયે જ રેલવે સ્ટેશન બંધ થાય છે અને ત્યારબાદ ત્યાંની સરકારે આ બંધ કર્યું. આ રેલવે સ્ટેશનને ભૂતિયા રેલવે સ્ટેશન આપણી સરકારે જાહેર કર્યું હતું, પરંતુ સમય વીતે છે અને સમય આવે છે, મતલબ કે એકવીસમી સદીનો એ સમય આવે છે અને શરૂઆતમાં જ ત્યાં કેટુ મીટર અને કેમેરા સાથે અમુક ટીમો છે જે પહોંચે છે ગવર્મેન્ટની અથવા તો એનજીઓની અને ત્યાં રાત્રિ રોકાણ કરે છે. ગામના લોકો તેને કહે છે કે અહીંયા રોકાવું ખતરાથી ખાલી નથી, અહીંયા પર એ આત્મા છોકરીનો ભટકે છે, આપ ના રોકાવો. પરંતુ આ ટીમ છે તે ત્યાં કેમેરા ગોઠવે છે, કેટોમીટર રાખે છે. કેમેરામાં કશું નથી આવતું, કેટોમીટરમાં કશું નથી આવતું, જેને લઈને બે હજાર નવની સાલમાં મતલબ કે બેતાલીસ વર્ષ સુધી આ રેલવે સ્ટેશન બંધ રાખવામાં આવ્યું હતું. પરંતુ બે હજાર નવમાં આ રેલવે સ્ટેશન છે જેને ખુલ્લું રાખ કરવામાં આવ્યું છે અને એ રેલવે સ્ટેશન ઉપર દિવસના ટ્રેન આવે છે તે સ્ટોપ થાય છે, દિવસના ત્યાં મુસાફરો આવે છે અને તે બેસે છે, પરંતુ સાંજ પડતા જ એ રેલવે સ્ટેશનને મુસાફરોય છોડી દે છે, ગામના લોકોય છોડી દે છે અને ત્યાં રાત્રિના સમયે કોઈ ટ્રેન રોકવા તૈયાર નથી. હવે આ વાતની જાણ છે તે જે ટ્રાવેલિંગનું કામ કરતા હોય છે તો તેને આ એક નવું પ્લેસ મળ્યું. તે દિવસના પણ અહીંયાથી લોકોને એ સ્પોટ જોવા લઈ જાય છે અને દિવસભર ત્યાં લોકો રહે છે, ચહલ પહલ હોય છે, પરંતુ જેવી સાંજ થાય છે એ તમામ લોકો છે તે આ રેલવે સ્ટેશનને છોડી દે છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે હાલ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ જે રેલવે સ્ટેશનને ભારત સરકારે ભૂતિયા રેલવે સ્ટેશન જાહેર કર્યું હતું ત્યાં કોઈ કર્મચારી કામ કરવા તૈયાર નહોતો, ત્યાં જે ગામના લોકો છે તે પણ જવા તૈયાર નથી. એ લોકોનું કહેવું છે કે એ જે યુવતી છે તેનું ભૂતકાળમાં રેલવે ટ્રેનમાં કપાઈને મોત થયું હતું, તેની આત્મા છે, તેની રૂહ છે તે રોજ ટ્રેનની રાહ જોઈને અહીંયા પર બેઠી હોય છે અને જ્યારે ટ્રેન આવે છે ત્યારે એ આત્મા, એ યુવતી છે તે દોડે છે એવું અનેક લોકોએ જોયું છે. જોકે આમાં સત્ય શું છે એ કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ લાગ્યું કે આ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે તો આપના સુધી પહોંચાડીએ. આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ video ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.